Good morning, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકી અને સ્વાગત છે આપ સૌનું આપણી બ્લોગ ચેનલમાં. અને આજે હું જઈ રહી છું હરસિદ્ધિ ટાઈગર ચેનલના શૂટમાં. ટીમ તો એ જ છે જે ફની દેશી બોયમાં અને મસ્ત દેશી બોય ચેનલમાં છે એ. પણ આજે હું બહુ સમય પછી હરસિદ્ધિ ટાઈગર ચેનલમાં શૂટમાં જઈ રહી છું, કેમ કે મેચ જ નહોતું થતું એમનો જે સમય છે ને મારો સમય છે એમાં. પણ જઈ રહ્યા છે બહુ સમય પછી, એટલે શાયદ 2-3 મહિના થઈ ગયા એ ચેનલમાં છે. તો ચલો શૂટમાં જઈએ, મજા આવશે. એક બે નવા સદસ્ય બી હશે, એમને બી મળી લઈશું. તો બની રહેજો મારી સાથે બ્લોગમાં. અને આજે હું એક્યુરેટ ટાઈમ પર છું, કોઈ લેટ નથી. અને આજે એમ બી ઓફિસ મતલબ કામ પર જોબ પર જવાવાળા લોકો હશે, એટલે આપણને ઇકો કે કોઈ પણ પ્રાઇવેટ સાધન ફટાફટ મળી રહેશે. ઓકે, તો ચલો જઈએ શૂટ પર. કેટલું અંધારું છે દેખાય છે, પણ હવે વાંધો નહીં, હવે ઉનાળો હશે ને એટલે આટલા વાગે તો થોડું થોડું અજવાળું થઈ ગયું અને પબ્લિક ચાલવા બી નીકળતી હોય ને સવારમાં, એટલે વાંધો નહીં આવે. હાલ બી વાંધો નહીં આવતો, બસ ખાલી અંધારું બતાવ્યું.
ચાંદખેડા જવા માટે રિક્ષા પણ મળી ગઈ અને આપણે ચાંદખેડા પહોંચી ગયા. પાછળ મંદિરમાં આરતી પણ ચાલુ થઈ ગઈ છે. આપણે ઘરેથી ચાલતા ચાલતા નીકળ્યા ને એટલે જલ્દી રિક્ષા મળી ને તો 5 મિનિટ મોડા પહોંચ્યા ચાંદખેડા. અને સવાર સવારમાં પબ્લિક કેટલી બધી છે ચાંદખેડા જુઓ. ચાંદખેડાથી મહેસાણા જવા માટે એક પેસેન્જર ગાડીમાં બેસી ગઈ છું જે પાલનપુર સુધી જતી હતી. તો એક સુંદર મજાની ઊંઘની ઝપકી લઈને બેઠી થઈ છું. સવાર સવારમાં બહુ ઊંઘ આવતી હોય છે. અને આ રહ્યું આપણું મોટેરા ચોકડી મહેસાણાનું. કેવું આકાશ દેખાય છે, એકદમ ખુલ્લું ને ચકાચક સુંદર. પછી રિક્ષામાં બેસીને આપણે પહોંચી ગયા મહેસાણા જૂના ડેપોમાં અને ત્યાંથી બીજી એક રિક્ષા બદલીને આપણે જઈ રહ્યા છે વિસનગર.
8:30 થયા છે અને હું વિસનગર પહોંચી છું. અને વિસનગરથી ઓટોમાં બેસીને હવે કોસા ચોકડી જઈ રહી છું, કેમ કે અહીંયા ડેપોમાં હાલ કોઈ વડનગરની બસ નથી. હું છે ને મહેસાણાથી થોડી 5 મિનિટ માટે બસ ચૂકી ગઈ વડનગરની, એમાં પાછી બીજી બે ઓટો બદલવાની થઈ. કંઈ વાંધો નહીં, હજુ 8:30 થાય છે એટલે હું 9 વાગ્યા સુધી તો વડનગર પહોંચી જઈશ.
ફાઇનલી વડનગર જવા માટે રિક્ષા મળી ગઈ છે અને 20 મિનિટ પછી હું વડનગર પહોંચી છું અને હજુ શૂટમાંથી કોઈનો કોલ આવ્યો નથી.
તો ચાલો આપણે વડનગર પહોંચી ગયા છે. બજાર છે ત્યાં આપણો ફોકસ સ્ટુડિયો આવેલો છે ને આપણો. ભાઈ મુકાભાઈ, તો અહીંયા મુકેશ ઠાકોર,
જય માતાજી.
તો અહીંયા એડિટિંગ ચાલુ છે એનું, આલ્બમનું એડિટિંગ આલ્બમનું જ કરે છે ને? હા, એ જ કરે છે.
પ્રી વેડિંગ બતાવો જલ્દી ફટાફટ આવી જાઓ.
પ્રી વેડિંગનું
શાકભાજી વેચતો હોય ને એવું કરે છે.
જાઓ જલ્દી.
ઓકે, તો હા, તો મેં શૂટવાળાને ફોન કર્યો બે વાર, પણ હજુ કોઈ કોલ રિસીવ કર્યો નથી. એક તો આ મારું બેકગ્રાઉન્ડ મ્યુઝિક બંધ થતું નહીં. અરે હવે ફોન આવ્યો છે શૂટવાળાનો. ચલો, તો બેઠી હતી ફોકસ સ્ટુડિયો પર, મુકાને મળી લીધું ને હવે ફોન આવ્યો છે એટલે આપણે જઈએ શૂટમાં. તો ચલો, સાડી પહેરીને આપણે રેડી થઈ ગયા છે અને કેવી લાગુ છું કોમેન્ટ કરી દેજો. ને આજે મસ્ત લોકેશન પર આવ્યા છે. પહેલી વાર આવી છું આ લોકેશન પર, આ લોકો પહેલાં બી આવી ચૂકેલા છે. અને અહીંયા એક કૂતરો છે ખૂંખાર, બતાવું. તો કે કેવો ખૂંખાર છે. આની મને બહુ બીક લાગે. મને છે ને એમે કૂતરાથી વધારે બીક લાગે છે હમણાંથી. કેવો પાસે છે જો, ડાયરેક્ટ કઈડી જ ખાવાનો હોય એમ. તો આ છે મારી ટીમ, આખી ટીમ આવી ગઈ છે. સાડી પહેરી હોય ને જો આવો સુંદર મજાનો કાચ મળી જાય ને તો આખો દિવસ ખુદને જોયા કરું એવું થાય છે. કોમેન્ટ કરજો કે હું કેવી લાગુ છું આ સાડીમાં અને આવો કલર મને શૂટ થાય છે ને. મને એવું લાગે છે, સાચેમાં મને એવું લાગે છે કે આવો કલર મને છે ને વધારે શૂટ થાય છે. આમ સુંદર લાગુ. મને છે ને એવી આદત છે ને, સેલ્ફ ઓબ્સેસ છું, ખુદની તારીફ ખુદ જ કર્યા કરું છું આખો દિવસ. કરવી પડે. આજકાલ તો મારી માએ મૂછાળી થઈ ગઈ. આ મૂછોવાળી માં જ ભાગમાં આવે. મૂછો મૂછો કઢાવવાનું રાખો માં.
મૂછે હો તો નથુલાલ
મારા બાપામાં ને તમારા બેમાં કોઈ ફરક ખરો? મરદની છે.
મર્દ મુછાળો.
ડોક્ટર.
ડોક્ટર ને કહેજો તમે દવા હારી
કઈ ડિગ્રી છે ભાઈ તમારા ભાઈ?
0.0.
કરજો.
MBBS, MD, કઈ ડિગ્રી છે?
MDDC.
આ સિસ્ટમ મને હાઈ ફાઈ ગઈ લાગે હો. આ સિસ્ટમથી જ કામ કરું હમણાં. જ્યારે ખેતરનો સીન આવે ને ત્યારે આ રીતે બાંધીને જ કરું.
સારું લાગે આમ તો, જોઈને બાંધી તો. આ જો આ રોકીને જપ નહીં આપી, આના જપ નહીં, બ્લર થઈ ગયું. ચલો છોડી દઈએ તો અમે. સારું લાગે. તો કાકા બ્લાઉઝ ને ડ્રેસ ને દુપટ્ટા ને એવું બધું લઈને આવ્યા હતા શૂટિંગમાં. મારે શૂટિંગના લોકેશન પર હોઉં ને એટલે કંઈક ના કંઈક આવે. આમ જો મસ્ત ટી શર્ટો છે કોટનની ને એવી બધી. તો મને આ બ્લાઉઝ પસંદ આવી ગયો અને એ છે ને પેટર્ન સારી હતી, તો આપણે લઈ લીધો છે. હવે ચલો પેમેન્ટ કરી દઈએ અને કાકાને ફ્રી કરી જવા દઈએ કાકાને એમના કામ પર.
હું છોડો હા.
ડોશી, હૃદય બંધ થઈ ગયું. નહીં નહીં, હૃદય બંધ થઈ ગયું.
તમારો ભા કોલમ તો ભરાય નહીં. આ શું હૃદય બંધ થઈ ગયો? હા, સંભાળો કસરા.
1:30 વાગે અમારા બે વિડીયો પૂરા થયા છે અને હવે જમવાની રિસેસ પડી છે, તો બધા લોકો જમવા બેસે છે ને આજે મારે ઉપવાસ છે તો આપણે ફરાળી કરીશું.
આપણે ફરારી કરીશું.
આ જો વાદ પાડા મારા ક્યાં જતા રહ્યા? હા,
આપણે ફરારી કરીશું મિત્રો.
જમીને હું તો સૂઈ ગઈ હતી, ખબર નહીં કેમ. જમીને એટલે મતલબ ફરાળી કરીને એમ. આજે ખબર નહીં કેમ ઊંઘ આવી ગઈ. અને મેઠાબાની થોડી તબિયત બગડી હતી તો એ દવાખાને ગયા હતા, એટલે ખબર નહોતું કે શૂટ કેટલા વાગે ચાલુ થવાનું, એટલે હું રેસ્ટ કરતી હતી. અને હવે મેઠાબા પાછા આવ્યા છે, કેમ કે ડૉક્ટર 4 વાગે આવવાના છે, તો ફરીથી શૂટ ચાલુ થાય છે અને ફરીથી હું સાડી બદલીને હવે રેડી થઈ જાઉં છું. અને સૂઈ ગઈ હતી ને એટલે માથું વેરાઈ ગયું હતું બધું વાળ, તો હવે ફરીથી માથું ઓળાઈ દઈએ. ત્રીજા વિડીયોની તૈયારી થઈ રહી છે. કડવાબા પાઘડી બાંધી રહ્યા છે, મેઠાબા બધું સમજાવી રહ્યા છે. અને આ ચેનલમાં સ્ટોરી મેઠાબા આપે છે, બાકી થોડું ઘણું સમજાવવાનું હોય તો બીજા સદસ્ય. અને ચાલો આપણે હેર વેર સરખા કરીને રેડી થઈ ગયા છે. હજુ ઊંઘ આવે છે, આંખો ખોલવી પડશે હવે. ચલો હવે શૂટ ચાલુ થાય છે. ઊંઘ જ ઉઠતી નથી બોલો, તો આંખો પર પાણીનો છંટકાવ કરી દીધો, મોઢું ધોઈ દીધું, કેમ કે હાલ મારો સીન નથી. હવે સરખા રેડી થઈ જઈએ ફરીથી. માથું તો ચાલશે આવું ને આવું, નથી બગડી લે હાલ તો વળાયું. ઓકે ચલો સરખું કરી દઈએ હવે બધું.
ખરા માણસ છો. એક બે કલાકમાં ગ્રાહક લઈને આવી ગયા મારે.
હું તો દારૂ ના કોકરા.
બાપુબા આટલો પકડો કે બાપુબા તો ભગત થઈ ગયા તા. બાપુબા ભગત થઈ ગયા તા.
ભગત ભગત ની વાત કરીને હમણાં હાલ હમણાં.
રૂપિયા થઈ ગયા આખી નાખી કોથળીઓ ખાલી. રોમાઈ જ આવી જતું.
હા, લોડ રૂપિયા લે, લોડ રૂપિયા
લે.
હું નહીં, હું નહીં બા, બા, હું નહીં.
એટલે ભગત આમ શું છે?
ના, હું એવો નહીં.
હું ભગત છું.
ના.
તો નાખો ને આપણે 540 જતા ને.
મિત્ર હેડ.
બા, બા.
હું વિચિત્ર નહીં મિત્ર.
એ કરે બે ભૈયા, બે ભૈયા લઈ લે.
બે પહેલે
હા હા, હાલ.
આજે મેં કરી ઘરા ગામના હાલ તારા ટપાટપ ટપાટપ જાય ના.
હા, ખરું ખરું ખરું. બા, બા, ઢોળાઈ જાય, ઢોળાઈ જાય.
ભા ના ઢળાઈ જાય, એમાં વસ્તુ એ ઢોળે, ભા થોડું ઢોળાઈ જાય.
એટલે ના, પણ મારે
ભા તો ખાલી ઢળી પડે, ઢોળાઈ ના જાય.
બે બે ભેગી પર દઉં.
હવે ભેગી પડી.
તાર બાપા પૂછીએ અમે.
અમે હવે
ઘણું લઈ જા, પછી ઘણું લઈ જા બાપુ. બા,
એટલે કોકડા કુંભારના ગોળી છે.
એ ના કહેવાય.
હા
ખોટું પડે એવું ના કહેવાય. કરો બા, આપણ કોક લર બે મિત્રો કોઈ નહીં.
હા, કોણ લડે? હા,
લેવો
કોણ લડે?
લેવો બા,
કોણ લડે? કોણ લડે?
લેહડો
લે મિત્ર.
કોણ લડે?
લેહડો, લઈ જાય.
હા, કોણ લડે?
બોલ,
કોણ લડે?
કોઈ ના લાલા.
ના, કોણ લડે?
ભગત,
કોઈ ના લડે
હા,
ભગત હેલો.
બા, કોઈ ના લડે.
એ કર. હું માર ઘેર હતો, તું તારા ઘેર હતો.
જે કામ કર કે હું તાર કે
આવ. ના તો ના, એ તને ખબર આવે છે.
બાપ.
તો અમે લોકો જે દારૂના વિડીયો બનાવીએ છીએ એમાં કોઈ પણ પ્રકારના વ્યસનના અમે પ્રમોટ નથી કરતા. અને આ જે થેલીઓ છે એમાં સાચેમાં કોઈ દારૂ હોતો નથી, પાણી ભરવામાં આવે છે અને એ રીતે અમારો વિડીયો બનાવવામાં આવે. એટલે કોઈ પણ માણસે અમારો વિડીયો જોઈને એવું ના સમજવું કે અમે વ્યસનને પ્રમોટ કરીએ છીએ. ઉપરથી પીતા હોય ને એને બંધ કરાવવા માટે આવા વિડીયો બનાવવામાં આવે છે. તો ચલો, અમારું શૂટિંગ આજે પતી ગયું છે, 4:30 થઈ ગયા અને હવે અમે લોકો ઘરે જઈ રહ્યા છે. ઓકે, આને પહેલાં લેવું પડે. તો મળીશું, ના ના મળીશું નહીં, હજુ તો હું તો ઘરે જવાની છું, એટલે ઘરે જઈને આપણે બ્લોગને એન્ડ આપીશું. પણ આજનું શૂટિંગ પૂરું થઈ ગયું અને આ અમારા ટીમ મેમ્બર અત્યારે ચા પી રહ્યા છે. બસ ચા પીને પોતપોતાના ઘરે રવાના થશે અને આપણે બી નીકળીશું. હવે જોઈએ ટ્રેનમાં જવાય છે કે બસમાં જવાય છે, જે મળે એમાં નીકળી જઈશું. વિસનગરની બસ મળી ગઈ છે, તો આપણે વિસનગરની બસમાં બેસી ગયા છીએ અને પહોંચી જઈએ વિસનગર. પછી ત્યાંથી જોયું જશે મહેસાણા જવાય છે કે અમદાવાદ જવાય છે, પણ અહીંથી નીકળવું જરૂરી છે, કેમ કે અહીંયા પછી બસો મળતી નથી જલ્દી.
વિસનગરથી ગાંધીનગર જવા માટે આપણને બસ મળી ગઈ છે અને બસમાં બહુ જ ભીડ હતી, પણ આપણને જગ્યા મળી ગઈ.
6:30 થયા, આપણે ગાંધીનગર પહોંચ્યા છીએ. હવે પથિકાવાળી બસમાં ચાંદખેડા ઘરે જઈશું.
પથિકાશ્રમથી ચાંદખેડા જવા માટે બસ મળી ગઈ ને બસમાં જગ્યા પણ મળી ગઈ હતી, પણ આજે ઉપવાસ છે ને તો એવી કકડીને ભૂખ લાગી હતી મને.
ટી શર્ટ ચેન્જ કર્યા પછી મને યાદ આવ્યું કે તમને લોકોને બાય બાય કહેવાનું તો રહી ગયું, આપણા બ્લોગનું એન્ડ કરવાનું તો બાકી છે. ઓકે, તો હું 4:30ની વડનગરથી ઉઠી હતી ત્યારે 8:30 ઘરે આવી છું. 4 કલાક લાગ્યા મને ઘરે આવતા. સવારે જતા કેટલી ઉતાવળ કરતી હોઉં છું. તો જે લોકોએ મારો વ્લોગ ધ્યાનથી જોયો છે ને એ લોકો મને કાઉન્ટ કરીને કહેજો કે હું જતા અને આવતા ટોટલ કેટલા વ્હીકલ ચેન્જ કરું છું, ટોટલ કેટલા સાધનો બદલીને પછી ઘરે પહોંચું છું, તો ગણીને મને કહેજો કોમેન્ટમાં. અને આપણો વ્લોગ પસંદ આવ્યો હોય તો તમને ખબર જ છે, વિડીયોને લાઈક કરી દેજો, વિડીયોને શેર પણ કરી દેજો અને જો નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સુંદર મજાની કોમેન્ટ કરી દેજો. મળીશું ફરીથી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.